મિત્રો, જ્યારે પણ આપણે આ લાખો અને કરોડો તારાઓને આકાશગંગામાં જોઈએ છીએ ત્યારે આપણે આપણને ખૂબ જ નાના અનુભવીએ છીએ, કારણ કે આપણે પણ આ તારાઓની ધૂળ અને વાદળોથી બનેલા માણસો છીએ. આ બ્રહ્માંડની 500 અબજ આકાશગંગાઓમાંથી આપણે કોઈ એક આકાશગંગામાં રહીએ છીએ. આપણી આકાશગંગામાં 100 અબજ કરતાં વધુ તારાઓ છે અને આ 100 અબજ તારાઓમાંથી આપણો પોતાનો તારો છે, જેને આપણે સૂર્ય નામ આપ્યું છે. અને આ સૂર્ય પૃથ્વીની આસપાસ ફરતો એક નાનો ગ્રહ છે, જ્યાં 8 અબજ મનુષ્યો રાજ કરે છે, જે આજકાલ પરમાણુ યુદ્ધ જેવી વાતો કરે છે. તો મિત્રો, હું તમારો સમય બગાડતો નથી અને આજના એપિસોડમાં આપણે આપણા અનંત બ્રહ્માંડ વિશે કેટલાક રસપ્રદ તથ્યો વિશે વાત કરીશું, જે કદાચ તમે પણ જાણતા નથી. તો ચાલો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. નંબર 1, બ્રહ્માંડમાં દરેક વસ્તુ ગતિશીલ છે, એટલે કે બધું જ ચાલી રહ્યું છે. આપણી પૃથ્વી 1600 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરી રહી છે અને પૃથ્વી સૂર્યની આસપાસ 1,08,000 પ્રતિ કલાકની ઝડપી ગતિ કરી રહી છે અને સૂર્ય પણ 7 લાખની ઝડપી ગતિએ આપણી આકાશગંગા મિલ્કી વેની આસપાસ ફરે છે અને આપણી આકાશગંગા પણ 25 લાખની ઝડપી ગતિએ બ્રહ્માંડમાં પરિભ્રમણ કરી રહી છે. નંબર 2, એક રિપોર્ટ અનુસાર આજથી લગભગ 3 અબજ વર્ષ પછી આપણી આકાશગંગા બીજી આકાશગંગા સાથે અથડાઈને નાશ પામશે અને કદાચ આપણી માનવ વસ્તી તેને જોવા માટે ત્યાં નહીં હોય. નંબર 3, આપણી પૃથ્વીથી સૂર્ય 13 લાખ ગણો મોટો છે, પરંતુ બ્રહ્માંડમાં આપણા સૂર્યથી કેટલા ગણા મોટા તારાઓ છે. નંબર 4, ચીનની the great wall અવકાશમાંથી દેખાતી નથી, પરંતુ ચાઇનીઝ દ્વારા ફેલાયેલું પ્રદૂષણ સ્પષ્ટપણે જોઈ શકાય છે. નંબર 5, જ્યારે તમારું ટીવી અથવા કોઈ પણ ધ્વનિ ઉત્પન્ન કરતું રેકોર્ડ અથવા સંગીત સેટ વાગતું ન હોય ત્યારે જે અવાજ ઉત્પન્ન થાય છે તે બિગ બેંગ પછી તરત જ રચાયેલા રેડિયેશનનું પરિણામ છે, જે 15 અબજ વર્ષ પછી પણ આ બ્રહ્માંડમાં હાજર છે. નંબર 6, કેટલાક વૈજ્ઞાનિકોના અહેવાલ મુજબ બ્રહ્માંડનો એક તારો વર્ષ 2029માં પૃથ્વી સાથે ટકરાવા જઈ રહ્યો છે. નંબર 7, કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના વૈજ્ઞાનિકોએ બ્રહ્માંડમાં તરતા પાણીનો સૌથી મોટો મહાસાગર શોધી કાઢ્યો છે, જે પૃથ્વી પરના પાણી કરતાં 140 ખરબ ગણો વધુ છે. પરંતુ દુઃખની વાત એ છે કે પાણીનો આ વિશાળ ભંડાર આપણી પૃથ્વીથી 12 અબજ પ્રકાશ વર્ષ દૂર છે, એટલે કે કોલસાના બ્લેક હોલ પાસે વરાળ રૂપમાં હાજર. નંબર 8, આપણી પૃથ્વીથી 700 મિલિયન પ્રકાશ વર્ષ દૂર બ્રહ્માંડમાં ગ્રેટ વ્હાઇટ નામની જગ્યા છે, જે સંપૂર્ણપણે ખાલી છે. તે 33 પ્રકાશ વર્ષોમાં ફેલાયેલું છે. આ જગ્યાએ દૂર દૂર સુધી કશું જ અસ્તિત્વમાં નથી. નંબર 9, આપણા સૂર્યમંડળમાં સૌથી મોટો ઊંચો પર્વત ઓલિમ્પસ મોન્સ મંગળ પર સ્થિત છે, જે માઉન્ટ એવરેસ્ટ કરતા અનેક ગણો મોટો છે. નંબર 10, ચંદ્ર પર અવકાશયાત્રીઓ દ્વારા છોડવામાં આવેલા પગના નિશાન આગામી 10 અબજ વર્ષો સુધી અદૃશ્ય થશે નહીં. જેમ આપણે જાણીએ છીએ કે ચંદ્ર પર કોઈ વાતાવરણ નથી, જેના કારણે હવા, પાણી કે વરસાદ નથી, પરંતુ અવકાશમાંથી પડતી સૂક્ષ્મ ધાતુઓ અને ઉલ્કાઓના કારણે આ પગના ચિહ્નો ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. નંબર 11, અંતરિક્ષની ગંધ ગરમ ધાતુ અથવા બળેલા માંસ જેવી છે.
જો કે અવકાશમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી, પરંતુ તેમ છતાં અવકાશ યાત્રીઓએ આ પ્રકારની ગંધનો અનુભવ કર્યો છે. નંબર 12, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન અને વિશ્વની સૌથી મોટી વસ્તુઓમાંથી એક છે, જે 150 બિલિયન યુએસ ડોલરની બરાબર છે. નંબર 13, એન્ડ્રોમેડા ગેલેક્સી નરી આંખે દેખાતી સૌથી દૂરની ગેલેક્સી. તે પૃથ્વીથી 23,09,000 પ્રકાશ વર્ષ દૂર છે અને તેમાં લગભગ 300 ખરબ તારાઓ છે. તેનો વ્યાસ 1,80,000 પ્રકાશ વર્ષ છે. નંબર 14, આપણે રાત્રે અવકાશમાં લાખો તારાઓ જોઈએ છે, પરંતુ તે તારાઓ તે જગ્યાએ નથી, પરંતુ બીજે ક્યાંક છે. આપણે તેમના દ્વારા છોડવામાં આવેલ પ્રકાશને જ જોઈ શકીએ છીએ, જે લાખો વર્ષ પહેલાનો પ્રકાશ દેખાય છે. નંબર 15, પૃથ્વીના વાતાવરણને કારણે આપણો સૂર્ય લાલ, કેસરી કે પીળો દેખાય છે, પરંતુ વાસ્તવમાં આપણો સૂર્ય સફેદ છે અને અવકાશમાં પણ તેના મૂળ સફેદ રંગમાં જ દેખાય છે. નંબર 16, chandr લગભગ દર વર્ષે પૃથ્વીથી 3.8 સેન્ટીમીટર દૂર જાય છે અને તે થોડા મિલિયનો વર્ષો પછી તે પૃથ્વીની આસપાસ ફરવાનું બંધ કરી દેશે અને chandr પૃથ્વીની એક બાજુ જ દેખાશે અને લગભગ પૃથ્વીની બીજી બાજુ રહેતા લોકો ચંદ્રને જોઈ શકશે નહીં. નંબર 17, આ આપણી પૃથ્વીનો 100 અબજ કિલોમીટર દૂરથી લેવાયેલો ફોટો છે. આ ફોટો વાઇઝ 1 નામના અવકાશીય દ્વારા લેવામાં આવ્યો છે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ મિત્રો.